તો કેમ છો મારા કલેજાઓ? સ્વાગત છે મારું વ્લોગમાં. અને આજે વ્લોગ બનાવી છે, અમે જાય છે હાજીપીરના મેળામાં. તો સ્ટાર્ટિંગમાં આપણે દ્વારકા છીએ અને દ્વારકાથી આપણે વરવાડા બાજુમાં અબા બાપુ આવ્યા છે. અબા બાપુની દુઆ સલામ કરીએ અને પછી આપણે નીકળીએ હાજીપીરે. કારીગર બેઠા છે, ગાડી જો જોરદાર રિપેર કરે છે ભાઈ. Meb Bha તો ભાઈ તમારે શું આવવાનું છે ને ભાઈ? આવવાનું છે હુકમ હાજી પીર. ચલો આપણી ગાડીમાં ભાઈ થોડુંક આમ કામ બામ છે, તો આ મોસીમભાઈ છે, મસ્ત કારીગર છે ભાઈ, કામ કરે છે આપણી ગાડીનું. હા ભાઈ તૈયાર થાવ મોસીમભાઈ, કેટલી વાર છે ભાઈ? તો અમે તૈયાર જ છે ભાઈ, તમે તૈયાર થઈ જાઓ. બોલો હા ગાડીનું કામ આ Meb Bha કરી લેશે, Meb Bha કરી લેશો ને ભાઈ?
એક નંબર.
ન્યાજે હુસેન ચાલુ છે ભાઈ, ન્યાજે હુસેન અમારી બેન તરફથી ન્યાજે હુસેન ચાલુ છે. મારા ભાણુભાઈ ચા પીએ છે. બાકી બોર આવી હવા. ભાણુભા ચા યાર ભાઈ બીજી બેન છે ચા બાપુ. આ ચા આપણો ખબર હતી બાઈ મુજી વધારે રહી હતી એટલે ચા વળી બાઈ જે છે વળી ઉબાઈ ચા છે. અમે જે અટાણે બાઈ ચા આવી નહીં તો વળી બાઈ ફેમસ છે, મુકરે વધારે ફેમસ છે. ન્યૂઝ में કમ કઈ ગયા, હા ન્યૂઝ में કહીએ ને.
हाँ, हमारा फैमिली में हमारा लड़का पीता है। अच्छा, लड़का पीता है। हाँ, तो शराब नहीं, वो दारू पीता है। हाँ।
ના છે ના છે મુજભાઈ મુજભાઈ એકરો મુજે બને ને લાગ ના છે કે કમ નહીં કોણ ન્યૂઝ में. બાકી મુજે ભેણ તો અહીંયા થોડી બીમારી આઈ, બીપી લો થઈ નથી ભાઈ.
I can feel you in my heart, you in my arms. Oh, I can feel you in my heart, you in my arms.
Finally દોસ્તો અમે પહોંચી ગયા છે ગુરગટ. આ ભાઈ બધા પાછળ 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 આવ્યા છે મારી. ભાણેજ મારી ભેગો હતો. આ વન સાઈડ આવી, અમે અમે મારી સાઈડ વન સાઈડ આવી છે. મેં કોઈ રેસ નથી કરી, આ લોકો રેસરિયા છે તો હું મોર આવ્યો.
તેજુ ગાંડો બધા પાછળ.
આ બધી ગેલીની દુઆ છે. હલો તમે ફાઇનલી દોસ્તો ચા પીવા જાય છે. એ ખોટું ના બોલો ભાણેજ, તમે ઉલટી કરી છે એમાં ના હાલે, તમે ઉલટી કરો છો અત્યારમાં. હજી તો આપણે ભાઈ બહુ લાંબો પલ્લો કરવાનો છે, બહુ સમય સમયને માન આપશું. અત્યારે આપણે અત્યારે આપણે આગળ સમય નથી એકચ્યુઅલી. ચા પી લઈએ આપણે, પછી આપણે બધી વાત કરીએ. હલો તો બેસો ભાઈ, બેસો ભાઈ, હલો
બેસો ભાઈ, બેસો બેસો મહેફિલમાં
બેસો ભાઈ, આવી જાઓ આવી જાઓ.
જીવંજા બધા
રણ મે ઉડે તો જા,
ઉડે તો આ બાકી જો ભાઈ રણમાં ગા.
જો રણમાં ગા. અમારા ભેગો પોલીસ વાળો છે.
હા, હવે ત્યાર પછી અમે જાશું ડાયરેક્ટ
અમારા ભેગા એક સ્ટાફ ના ભાઈ
સ્ટાફ ના હોય છે. અમને સ્ટાફ જોઈએ, ચોર પોલીસ બધા અમારા ભેગા જ હોય.
તમારે સમોસા ખાવા હોય તો આવો બર્ગર.
હા,
તમારે સમોસા ખાવા હોય તો આવો બર્ગર.
ગુરગટ આવો. અને હવે અમે જાશું ત્યાંથી જલાલ શાહ પીરે દુઆ સલામ કરવા. દુઆ સલામ કરી અને પછી અમે જામનગર, લવ you Jamnagar. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો અને આમ જો સબસ્ક્રાઇબ નો બટન છે દબાવી દેજો અને આપણા ચેનલને લાઈક કરી નાખજો ભાઈ. બાકી હવે આપણા પ્રમોશન પ્રમોશન બધા બંધ થઈ ગયા છે, યુટ્યુબમાં ધ્યાન દેવાનું છે, એટલે યુટ્યુબમાં ખાસ ધ્યાન દેજો ભાઈ. એટલે આપણી ગેલી જલ્દી જલ્દી તમને આમ યુટ્યુબમાં હવે ફેસ રિવીલ કરજો. બાકી ઇન્સ્ટામાં તો ભાઈ અત્યારે મમરા ભરાઈ જાય, એટલે ધ્યાન રાખજો. તો ફાઇનલી દોસ્તો અમે પહોંચી ગયા છે જલાલ શાહ બુખારીએ. હવે અહીંયા દુઆ સલામ કરીએ અને પછી નીકળીએ જામનગર. ચાલો તો મારી સાથે જોડાઈ રહેજો, આપણે દુઆ દુઆ સલામ કરીએ. હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, હાલો. હા હા.
ના ના યાર, બધા ભેગા હોય ને એ બધી મજા આવે ને.
તો ફાઇનલી દોસ્તો અમે દુઆ સલામ કરી લીધી છે અને બધા માટે દુઆ માંગી છે ભાઈ, બધાને સારું રહે ભાઈ. જલાલ સફીર આગળ એટલી દુઆ માંગી છે કે અમારું નહીં બધાનું સારું રહે. હવે આપણે આગળ આગળ જઈ અને જામનગર હવે બ્રેક કરીએ. ભાનુભા શું કહો છો?
I can feel you in my heart, you in my arms. Oh.
ક્યાં પહોંચ્યા ભાઈ? આ ક્યાં પહોંચ્યા? સિકાપર આ બસલાના ગામમાં. તો ફાઇનલી અમે બસી મુરગી વાળાના ગામમાં પહોંચી ગયા છે.
ખો ખો કાળો તમામ ટોપિયા ખાલી, તમામ ટોપિયા.
ખાઈ ખાઈ આમ તમામ ટોપિયા ખાલી. હાલો ભાઈ હાલો, બેગ ઉપર લે આપડા.
નવા દ્વારકાની ભાઈ ભેગા આવ્યા વાસે રહી આવા ભાઈ બધાય. ન્યુ મેમ્બર પ્લેટ નારી કંજા કદાચ ભાઈ ભાઈ તો જાણ બાણ કરી દીજા આસાની.
હલો ભાઈ હલો. તો જામનગર થી ભાઈ જલ્દી જલ્દી અલવિદા કરી અને ભાગીએ ભા. આ ઘણો કરી આ યાર ખરા પીરા.
ઓલા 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 દાદા નો સીન લ્યો.
ભાઈ પછી આ ભાઈ નું તમને પછી બાયોડેટા પછી દઉં, બહુ મોટું બાયોડેટા.
હિન્દી ચીની ભાઈ ભાઈ,
હિન્દી ચીની ભાઈ ભાઈ. આંખ અમારા બે ની સરખી છે એમ, થોડીક મારી થોડીક એની ઓછી ખુલે, મારી થોડીક જ વધારે ખુલે, બાકી બધું રેડી છે.
હિન્દી ચીની ભાઈ ભાઈ.
કલરમાં ઘા કરી ગયો ભાઈ તું. હાલો, આપણો ફેન ફોલોવર છે ભાઈ, ઇન્સ્ટામાં જોયું છે ભાઈ આપણે. Thank you ભાઈ. ઓનેસ્ટ ઓનેસ્ટ માં ઉભા છે ભાઈ. અને હવે થાકી ગયા છે. વાગે છે કેટલા ખબર છે ભાઈ? કેટલા વાગે છે? ટાઈમ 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 સાડા
સાડા ત્રણ વાગ્યા છે આજના.
સાડા ત્રણ વાગી ગયા. આને કે અમે આ માણસ નથી યાર, અમે સવારના દસ અગિયાર વાગે ઉઠવા વાળા માણસ છીએ અને રાતના અગિયાર બાર પછી સુઈ જવાનું હોય, નીંદર વધારે જોઈએ યાર. આ લોકોને કેમ સમજાવવા યાર, સાડા બાર ને એક ને વગાડી દે ભણું સાડા ત્રણ વગાડી દે ને ગજબ હો ભાઈ, મારી ફિલિંગ સાથે ખેલી ગયા ભાઈ. મોસીમભાઈ મજા આવી ને?
ગેલી યાદ આવે છે હવે તો. સાડા ત્રણ વાગે Meb Bha ને ગેલી યાદ આવે છે.
સાડા ત્રણ વાગે ગેલી યાદ આવી યાર. અરે ઓલા ચા પાણી પીએ, ગેલીને યાદ કરીએ. મિસ you ગેલી. આમ તને હવે તને મૂકીને જાઉં, કચ્છમાં આવી ગયો, Sorry અને લવ you પણ બહુ બધી લવ you.
લવ you.
હાલ હવે ગેલી તો હવે યાદ જ રહેશે. આ ભાણુભા ફોટા પાડે છે. હાલો ભાઈ, બાપુ બાપુ નીંદરમાં છે અને બે વાર ગાડી માથે નાખી.
બાપુ નીંદરમાં છે.
I can feel you in my heart, you in my arms.
સાત વાગ્યા ભાઈ.
સાત સાત વગર મને જગાડો છો અમારા જેવા છીએ અમે. ક્યાં ભૂલકા ક્યાં ભણુભા?
અત્યારે તો હોટલ ઉપર છે, ખબર નથી ગામ
હવે કયો ભાઈ ગામ કયો? કન્યાબેન કોઈ પાંજે હું ભુજ એકસો હા તો ખાલી ચાલી તો આને બાજુમાં છે બા.
કન્યાબેન.
ત્રણ અડધી કલાક હવે ચાલીસ કિલોમીટર થી વાત થઈ ગઈ ચાલીસ કિલોમીટર.
હલો ભાઈ, ચા પાણી પીએ અને આરામ કરીએ. અને આપણે આ ન્યૂ લુક કચ્છમાં આવી ન્યૂ લુક સ્ટાર્ટ કરી નાખ્યો છે આપણે. આમ શું છે, મારે આમ ફેન ફોલોવર વધારે, ફોટા બોટા ને પછી યાર ટાઈમ નથી આપણે.
આ જરાક ઉતારી તો નાખ, તારો મોઢો દેખાય આ થાક વાળો, કે તારો મોઢો કેવો થઈ ગયો છે.
ના ના હું જ છું ભાઈ. એમાં આ ઉજાગરામાં હોય તમે જોઈ નહીં શકો.
ના ના, આ બધું ઉતારી નાખ.
You in my heart, you in my arms. I can feel you.
અહીંયા સિગરેટની મનાઈ છે, પણ અમે સિગરેટ લઈને ઉપર જાય છે, હવે જોઈએ શું થાય.
આપણે આખી પૂરી ગેંગ બેઠી છે, પૂરી ગેંગ.
હતા ચાર્જિંગ કરી દેશું તમને, ઉભા રહ્યો ખાલી એન્ટ્રી થવા દે.
અમે અહીંયા માન માન પહોંચ્યા છે. અમારા ઓલા ભાઈ, અમારા આસિફભાઈ માન માન પહોંચ્યા છે ભાઈ.
પાણીનો સીન અલગ આવે ખાલી. મોજે તડકો એટલે ભાઈ ગરમી, ગરમીની વાત કરીએ ને ભાઈ કામ નથી ભાઈ, આપણા તો કામ જ નથી, એમને ઘરે ભાગી જાય. બહુ ખતરનાક ગરમી છે ભાઈ.
રાત મારી નીકળવાની.
ઓહો હો. પાછા હવેલી જો તમે.
You in my arms.
તો ભાઈ આજે અમે ભુજની અંદર ભાઈ શું દાદી નામ? સાકરવાળા દાદા, બરોબર ને? હંગરવાળા દાદા, અમારી ભાષામાં સાકરવાળા દાદા. બહુ માસાલા ભાઈ દરગાહ છે ભાઈ, આવો બહુ સુકૂનવાળી દરગાહ છે ભાઈ. અને ભુજની અંદર આવો એટલે એકવાર આવજો ખરી દરગાહે ભાઈ. તમારું આખું ગ્રુપ આવ્યું છે, બહુ ફેમિલી આખું આવ્યું જોવો એમ. હા, મારું ફેમિલી આ જ છે ભાઈ, બીજું કોઈ છે નહીં. માશાઅલ્લાહ, તો આપણે ભોગી આવ્યા છે ગોસપાકની દરગાહે. જોઈ શકો છો બહુ માશાઅલ્લાહ રોનક વાળી જગા છે. ઊંચો છે હે? એવું છે, તમને દીદાર કરાવું.
બધી જી હતી પાંજી.
મહોબત.
મોહબ્બત. હા ભાઈ, મામાને આ શરબત પીવા આવ્યા છે, મોહબ્બત શરબત. એટલે બહુ મસ્તીનું શરબત બનાવે છે ભાઈ. આપણે ભુજ આવો એટલે શરબત પીજો. અને આ વળી બીજું શરબત આપ્યું છે ભાઈ, આનું નામ શું? નફરત. હા ભાઈ, રિયલમાં નફરત છે. જો ભાઈ, આનું નામ જ છે ભાઈ રિયલ. હા, ટેસ્ટ કરો મોસીમભાઈ, તમે ટેસ્ટ કરો ને પેલા, કેવો લાગે છે? હું તો કરીશ, તમે કરો પેલા, ટ્રાય કરો. હે, હા, એવું છે. નફરતે પણ નફરતે પ્રેમથી કરવાની ભાઈ. એ ભાઈ મામાનું કામ ભાઈ બહુ જોરદાર છે. ભુજમાં.
જો ભાઈ, આ ફાંકી પાંચ રૂપિયા વાળી છે. આ Meb Bha કહે કે પાંચ વાળીમાં આપણું મેળ પડશે નહીં, તો પંદર વાળી ફાંકી લીધી છે. ને Meb Bha કે બનાવ, બે તમાકુની પડી ગઈ ના બનશે ફાંકી, ને ખાય ને હોટલે જઈને હોઈ જવાનું થાય છે.
ભાઈ આવી ગયા છે દ્વારકાથી, આવી ગયા ડાયરેક્ટ. એ ભાઈ દ્વારકામાં ચડ્યા નહીં, પણ હવે અહીંયા ભુજમાં અમને પકડી લીધા છે. મને એકલું એકલું લાગતું હતું, મેં એને ફોન કર્યો કે ભાઈ આવી જાઓ, અને ભાઈ આવી ગયા છે.
ચાલો હવે Meb Bha જિંદાબાદ.
હાલો હાલો ભાઈ, મોજ કરી. હાલો યા હાજી ભાઈ, ઠેલો રાખી દે સાઈડ, ઠેલો સાઈડમાં ઘણો ખબર. આમ જો આ કાયદેસર છે, તમે બધા દ્વારકામાં જે લૂંટો છો ને ધ્યાન રાખતા જજો. જો આ ભાણે જ લૂંટે છે સીધું.
સિદ્ધુભાઈ, આય સિદ્ધુભાઈ, નથુભાઈ, આ જો આને કહેવાય ગ્લાસ. તમે લો વીસ રૂપિયા.
નામ દે નામ, કોણ કોણ લૂંટે છે?
સિદ્ધુભાઈ ને નથુભાઈ,
ને વસીમ કુમાર
વસીમ શેખ, સુમાર મામન સચોડા, સાજિદ સાજિદ બોલા ઉડા.
તમે બધા શેરડીના રસમાં લૂંટો છો ને ભાઈ, આને ગ્લાસ કહેવાય કાયદેસર, લીગલ ગ્લાસ આને કહેવાય.
તમે અઢીસો એમએલ આપો છો ને વીસ રૂપિયામાં, સ્ટીલ ના મળશે, સ્ટીલ ના.
બંધ કરી નાખજો તમારા બધા બેસો.
તમે અઢીસો એમએલ આપો છો ને વીસ રૂપિયામાં, આ પંદર રૂપિયાનો ગ્લાસ છે. બસ બસ મામા, હું માર ના માર.
હા જામનગર ભાઈ, જામનગર છે ને બધા? જામનગર છે કે બાર ગામ છે ભાઈ? અમુક હીભા બાર ગામ છે ને એડો બધો. પછી ભાઈ પાણી પી એટલે ઊભી થાય હું એ રસ્તે હતો તો ધ્યાન રાખતા જાય, પાણીની વ્યવસ્થા કઈ નહીં જાય એને ના નહીં બધા હાજી પીજે મેળે વાળા બધા. ત્યાંથી અઢાર કિલોમીટર અઢાર કિલોમીટર દૂર છે. હવે ધીરે ધીરે પહોંચી જશો. હવે મંજિલ બહુ દૂર નથી એમ લાગે છે એવું, તડકો વધારે છે એટલે. હા ભાઈ, હા ભાઈ ખોવાઈ ગયા હતા. હા કુંભના કુંભના મેળામાં ખોવાઈ ગયા હતા, હાજીપીરના મેળામાં મળી ગયા. હા થોડી કેમ જગા મારું આરામ કરું. આમ તો હાજીપી છે કેમ ને સાંજે તો થઈ ગયો. હાલો ભાઈ ચાલો, હાજીપી છે કેમ મને પબ્લિક ઉઠાય હે બધા ફૂલ પબ્લિક.
તમારે કેટલા કિલોમીટર દૂર હે Haji pir? આપણો કિલોમીટર? હા,
આ આપણો મહેબૂબભાઈ છે,
એક કિલોમીટર દૂર છે ભાઈ હાજી પીર.
આપણો મહેબૂબભાઈ છે, એને ગરમી ફૂલ થતી હતી બરાબર, તો હું એને વ્યવસ્થા કરતી હતી નાવાની બરાબર, કેમ કે પહેલી વાર આવ્યા છે. આપણા બધા ભાઈબંધ દોસ્તાર છે બરાબર, એ નાવા આવ્યા છે બરાબર, ત્યાં નાવા દી છે બરાબર, તો આપણને આટલી સહાય મળે છે નાવામાં.
આવા દે પૈસા લઈને.
હા, નાવા દી છે પણ પૈસા લઈ લે છે. જોઈ લે મહેબૂબભાઈ,
હો ભાઈ, હવે સુકૂન ભાઈ
જોઈ લે મહેબૂબભાઈ. મહેબૂબભાઈ શર્મા જ બહુ કપડાં નથી ઉતારતા. તો મેં એને કીધું કપડાં ઉતાર નાખો, નથી ઉતારતા.
કપડા એવું કઈ નથી, પણ હવે આ કપડા એવા એવા પહેરવા છે પછી બેના જ પહેરવા છે. હા હા, વાહ વાહ,
મજા આવી છે મહેબૂબભાઈ?
હવે મોર જો ભાઈ, સુકૂન ભાઈ
તો હવે સુકૂન મળ્યું ને, તમને કીધું ને તમને આગળ મોજ કરાવીશ.
હા સાચી છે, નીંદરનું કરી દે એટલે પૂરું.
તો પછી હો હો હવે તમે નાઈ લેવા, પછી તમારે રહેવાનું કરી દઉં પછી. દોસ્તો આ નળ છે અને આ ટાંકો છે, પાણીનો ટાંકો છે બરાબર, એમાંથી પાણી ડાયરેક્ટ આવે છે નળમાં, એમાં પાણી આવે ઠંડુ ઠંડુ. આપણો મહેબૂબભાઈ નાય છે, એનો આનંદ ઉપાડે છે.
તો ભાઈ લોક, અમે પહોંચી આવ્યા અમારી મંઝિલે. ભાઈ તમે જોઈ શકો છો,
હવે બધા થાકી ગયા, આરામ
આમ જો બકરા ને બધું ભેગું છે.
બકરા ને માણસો બધું ભેગું થઈ જાય છે.
ઓકે ભાઈ, મોજમાં ને? ક્યાં Meb Bha અમારા જરી ખોવાઈ ગયા હતા એટલે પાછા ભેગા થઈ ગયા.
આપણા આસિફભાઈ કરીમ ગાંઠિયા સુઈ ગયા છે.
યા હાજી પીર, તમે બધા હુકમ હાજી પીર જો નથી, બધા મનુતા ચાદર ચડાયેલા, હાજી પીરજી ચાદર ચડાયેલા નહીં કે બધા.
અરે મથકની વાત હતી.
અરે બધા વાસે હવે યાર, ગચ ગચ માડું એસા પછી
મળે એમનું તો ચાદર ચડાયેલા વલ્લા, મળે એમનું તો મળે મળે
પાછા નાઈ ગયો ઉગાડા પગે હો ભાઈ. હા
ભજી નાવના.
કરી કરીને બચી આવ્યા હાજી પીર.
Haji Pir. લુગડા કા યસ. જો પાંચ હજાર વાળી કપડાની જોડી લઈ દે, ખાવા પીવાની મોજમાં. હવે ફરવા જવું છે, તૈયાર થઈ જા, મોજ કર, મોજ કરો તો લઈ આવ્યો છું.
અને સાત જ દિવસ હો માસી, સાત જ દિવસ.
નવું નવું નવ દી તેર દી.
ના ના.
અરે મારા કલેજા ભેગા છીએ.
મારો.